Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર. કોંગ્રેસની ન્યાય યાત્રા રતનપરથી રાજકોટ પહોંચી. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ રાજકોટની યાત્રામાં જોડાયા. જિગ્નેશ મેવાણીએ ભાજપની તિરંગા યાત્રા, જેપી નડ્ડા અને હર્ષ સંઘવી પર કર્યા પ્રહાર. સંસદમાં ગૌમાતાનો મુદ્દો ઉઠાવ્યા બાદ બનાસકાંઠાના લાખાણી પહોંચેલા ગેનીબેનનું ભવ્ય સ્વાગત. ગૌસેવકો અને સ્થાનિકોએ ફુલહાર પહેરાવી કોંગ્રેસ સાંસદને આવકાર્યા. હિન્ડનબર્ગ રિપોર્ટ મામલે સેબી ચીફની સ્પષ્ટતા, કહ્યું દરેક આરોપ પાયા વિહોણા, અમને બદનામ કરવાની કોશિશ. અદાણીએ રિપોર્ટને દુર્ભાગ્યપૂર્ણ અને ષડયંત્રકારી ગણાવ્યો. આગામી સાત દિવસની હવામાન વિભાગની આગાહી. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના સ્થળો પર ધીમી ધારે વરસાદની વકી. સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટા છવાયા વરસાદના એંધાણ. સરદાર સરોવર ડેમની સપાટી વધતા નદીઓ થઈ બે કાંઠે. નર્મદા નદીમાં પાણી છોડાતા ચાંદોદનો મલ્હારરાવ ઘાટ અડધો ડૂબ્યો. કરનાળી, નંદેરિયા અને ભીમપુરા ગામમાં અલર્ટ. વિગતવાર સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જે કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળી છે, આ ન્યાય યાત્રા રતનપરથી રાજકોટ પહોંચી હતી. આ દરમિયાન અમારા સહયોગીએ કોંગ્રેસના ફાયર બ્રાન્ડ નેતા એવા જિગ્નેશ મેવાણી સાથે ખાસ વાતચીત કરી હતી. શું કહ્યું હતું જિગ્નેશ મેવાણીએ, સાંભળો.
રાજકોટ શહેરમાં કોઈને મોઢું બતાવવાને લાયક નહોતા, એટલે તિરંગાના માધ્યમથી જનતાની વચ્ચે એન્ટ્રી મારવાની કોશિશ કરી છે. આ રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના લોકો સમજી રહ્યા છે તો ત્રણ રંગોનો બનેલો તિરંગો તો બેહુદો છે અને મનહૂસ છે, આવું કહેલું છે આરએસએસ ના લોકોએ.
મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાય યાત્રા છે રાજકોટ પહોંચી ગઈ છે અને આપણી સાથે જિગ્નેશભાઈ મેવાણી છે, તેમની સાથે વાત કરું. જિગ્નેશભાઈ, આખરે રાજકોટમાં આ યાત્રા પહોંચી ગઈ.
બિલકુલ, નવ ઓગસ્ટ ક્રાંતિ દિવસથી નીકળેલી અમારી યાત્રા એ ગાંધીનગર ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન ગાંધીનગર પહોંચશે અને સૌ પીડિતો એ કોઈ પણ અત્યાચાર, અન્યાય, શોષણ, લૂંટ કે ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનેલા કોઈ પણ પીડિતો જે યાત્રામાં છે નથી, એ બધાનો અવાજ બનવાની કોશિશ કરીશ. ફરી આપના માધ્યમથી વારંવાર વારંવાર મારી વાતને રિપીટ કરું છું કે આ યાત્રા મારે રોકી દેવી પડે એના માટે સરકાર પોતે નોટિફિકેશન બહાર પાડીને તાત્કાલિક ફાસ્ટ ટ્રેક કોર્ટની જાહેરાત કરે.
નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટી અથવા સીબીઆઈને તપાસ સોંપે અને દોઢથી બે કરોડનું પીડિતોને વળતર ચૂકે. આ કરવું નથી. અને રાજકોટ શહેરમાં કોઈને મોઢું બતાવવાને લાયક નહોતા, એટલે તિરંગાના માધ્યમથી જનતાની વચ્ચે એન્ટ્રી મારવાની કોશિશ કરી છે. આ રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના લોકો સમજી રહ્યા છે. એમની સાચી લાગણી હોત તો જેપી નડ્ડા, ગુજરાતના મુખ્યમંત્રી, હોમ મિનિસ્ટર, એ જસદણની દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના આંસુ લૂછવા ગયા હોત, એ કેમ તમે નહીં કર્યું? એટલે ખરા અર્થમાં રાજનીતિ તો એ કરી રહ્યા છે. અમે તો ન્યાયની માગણી લઈને નીકળ્યા છીએ. રાજકારણમાં છું તો રાજકારણી તરીકે, જાહેર જીવનના માણસ તરીકે મારું કર્તવ્ય અને ધર્મ છે પોલિટિકલી, રાજનૈતિક રીતે ગુજરાતની જનતાના પ્રશ્નોની વાચા આપવી.
કેટલાક પરિવારો છે તે બે દિવસ પહેલા એકઠા થયા હતા અને તેમણે કીધું હતું કે તેઓને બરોબર ન્યાય મળી રહ્યો છે, અમે આ યાત્રામાં રાજકારણ કરવા નથી માંગતા.
મોરબીના પીડિતોનું સ્પષ્ટપણે કહેવું છે કે દોઢથી બે કરોડનું વળતર જોઈએ, ફાસ્ટ ટ્રેક કોર્ટ જોઈએ, સીબીઆઈને તપાસ જોઈએ. મોરબી નગરપાલિકાને તમે સુપરસીડ કરી તો પદાધિકારીઓનું, અધિકારીઓનું કંઈક એમાં વાંક હતો, ગુનો હતો તો જ કરી. તો જે પદાધિકારીઓ, અધિકારીઓનો મોરબીમાં ઝૂલતા પુલના કાંડમાં વાંક હતો એને પણ આરોપી બનાવો, ત્રણસો બેની કલમનો ઉમેરો કરો. ટીઆરપી ગેમિંગ ઝોનના પરિવારો અમને કહી રહ્યા છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપાવી જોઈએ. હરણીકાંડના પીડિતો કહી રહ્યા છે કે જે શાળામાંથી એમના બાળકોને લઈ ગયા અને બોટ પલટી ખાધી, ચૌદ બાળકો બેસે એવી કેપેસિટી વાળી બોટમાં ત્રીસ બાળકોને બેસાડ્યા, છતાં એ શાળાના સંચાલકો કોઈની સામે કોઈ કાર્યવાહી નહીં, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કે મ્યુનિસિપલ કમિશનર સામે કોઈ કાર્યવાહી નહીં. આ કાર્યવાહી થઈ હોત તો કદાચ યાત્રાની જરૂર જ ન પડે.
જેપી નડ્ડા એમ કીધું કે કોંગ્રેસ નકલી રાષ્ટ્રભક્ત છે, ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે, પરંતુ જેણે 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 ભારતને જોડ્યું.
જેપી નડ્ડાને એટલું જ પૂછવા માંગુ છું, જેપી જેપી નડ્ડાને એટલું જ પૂછવા માંગુ છું, સ્વતંત્રતાના આંદોલનમાં તમે આરએસએસ વાળા ક્યાં હતા? શા માટે પચાસ વર્ષ સુધી તમે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવ્યો નહીં? શા માટે તમે એવું કહેલું કે ત્રણ રંગોનો બનેલો તિરંગો તો બેહુદો છે અને મનહૂસ છે, આવું કહેલું છે આરએસએસ ના લોકોએ. શા માટે તમે ભગત ભગતસિંહ, સુખદેવ, રાજગુરુની સાથે નતા? તમે ગાંધી અને સરદારની સાથે નહોતા? તમે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ જોડે નતા? તમે જ્યોતિબા ફૂલે, રામાસ્વામી પેરિયાર અને ડોક્ટર આંબેડકરની જોડે નતા? તમે સુભાષચંદ્ર બોઝ જોડે નતા? સ્વતંત્રતાના આંદોલનની તે એક પણ ધારા સુધી નતા, તો ક્યાં હતા તમે? તમે લોકો અંગ્રેજોની ચાપલુસી કરતા હતા, અંગ્રેજોના માફીનામા લખતા હતા. તાકાત હોય તો જેપી નડ્ડાને મારી ચેલેન્જ, આવો એકવાર મારી સાથે ખુલ્લામાં ડિબેટ કરે.
કેટલી સફળ થશે આ યાત્રા? અંતિમ સવાલ.
યાત્રા ઓલરેડી સફળ છે. સફળ એ સેન્સમાં છે કે મીડિયાનો, સામાન્ય જનતાનો ખૂબ રિસ્પોન્સ મળી રહ્યો છે. બધા જ એક સુરે કહી રહ્યા છે કે તમારી વાત, તમારું મિશન બહુ સાચું છે. ફરી મોરબીમાં ઝૂલતા પુલ જેવી કે રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોન જેવી ઘટના ન જ બનવી જોઈએ. એટલે બધા જ ગુજરાતીઓ આપણે ઈચ્છીએ કે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ અત્યાચાર, અન્યાયનો ભોગ ન બને અને કોઈ બનેલું હોય એ બધાને ન્યાય મળે.
રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી જેવા નેતાઓ ક્યારે આવી રહ્યા છે?
અમે એઆઈસીસીમાં જાણ કરી છે, જે પણ નેતાની અનુકૂળતા હશે. આજે અમારા પ્રદેશ પ્રમુખ shaktisinh gohil આવી રહ્યા છે, અમારા એનએસયુના રાષ્ટ્રીય પ્રવક્તા અને નેશનલ પ્રેસિડેન્ટ ચૌધરી આવી રહ્યા છે. બધા જ માણસો ધીરે ધીરે તબક્કાવાર આવતા રહેશે. પણ આખા ગુજરાતની ન્યાય યાત્રા છે, ફક્ત કોંગ્રેસ પક્ષની જે પણ ભોગ બન્યા છે એ બધાનું ન્યાય યાત્રામાં સ્વાગત છે. આપના માધ્યમથી કહું છું, આપને કોઈ પણ ખૂણે ગુજરાતમાં અત્યાચાર કે અન્યાય થયો હોય તો આ પોસ્ટની નીચે તમે કોમેન્ટ કરો, મારો વ્યક્તિગત સંપર્ક કરો, કોંગ્રેસ પાર્ટીનો સંપર્ક કરો, તમારો અવાજ બનવાની અમે ચોક્કસ કોશિશ કરીશું.
આ હતા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી. સતત આ યાત્રા છે તે મોરબીથી નીકળી ગઈ છે અને રાજકોટ આ યાત્રા છે રાજકોટ શહેર સુધી પહોંચી ગઈ છે. સાંજે કાર્યક્રમો છે, shaktisinh gohil પણ આવવાના છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસનું છે રાષ્ટ્રીય નેતૃત્વ પણ આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે જોવાઈ રહી છે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.
Jignesh મેવાણીની સાથે સાથે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એવા પાલ આંબલિયા, સાથે સેવાદળના નેતા લાલજી દેસાઈ અને લલિત વસોયા સાથે પણ અમારા સહયોગીએ વાતચીત કરી હતી અને આ દરમિયાન તેમણે ગુજરાત ન્યાય યાત્રા જે છે કોંગ્રેસની તેના ઉદ્દેશની વાત કરી હતી.
અમે જે પીડિત પરિવારો અમારી હારે નથી જોડાવા માંગતા એમને સિંગલ ફોન પણ નથી કર્યો કે તમે અમારી હારે જોડાઓ.
આ મુબારક, એ લોકોને એવું લાગતું કે ન્યાય બરાબર મળી રહ્યો છે, તો માંગણી તો ન્યાયની જ છે.
જેપી નડ્ડાએ કાલે કીધું કોંગ્રેસ તો નકલી રાષ્ટ્રભક્ત છે.
કોઈની માનસિક સંતુલા બરાબર ન હોય અને ગમે તેવા નિવેદન કરે, આ દેશનો ભૂતકાળ જોઈએ તો આજ ભારતીય જનતા પાર્ટીના મૂળો કે એના વડવાઓ આ દેશને આઝાદી ન મળે એટલા માટેના જે પ્રયત્નો કર્યા છે એ ઇતિહાસ બતાવે છે.
કોંગ્રેસની ન્યાયયાત્રા છે રાજકોટ પહોંચી રહી છે અને રાજકોટ શહેરમાં અત્યારે એન્ટ્રી લઈ રહી છે. આ યાત્રા છે અત્યારે જોઈ શકાય છે કે અત્યારે મોરબી રોડ ઉપર એ યાત્રા છે, રાજકોટ આ યાત્રા પહોંચી ચૂકી છે. રાજકોટ નજીક આ યાત્રા છે તે પહોંચી ચૂકી છે. આપણે કોંગ્રેસના નેતાઓ છે તેમની સાથે વાત કરવા માંગશું. પાલભાઈ, આખરે યાત્રા રાજકોટમાં પહોંચી ગઈ છે, જ્યાં આ યાત્રાનો મૂળ કહી શકાય ત્યાં આ યાત્રા પહોંચી ગઈ છે.
આ યાત્રા આજે રાજકોટમાં જે ટીઆરપી અગ્નિકાંડ ઘટના બની એના પીડિત પરિવારોની જે માંગ હતી કે એ લોકોને ન્યાય મળે અને ન્યાય માટે એમણે રાહુલજી સમક્ષ કહ્યું હતું કે કદાચ અમે પગપાળા હાલતા નીકળીએ તો કોંગ્રેસ સહકાર આપશે. એ લોકોની માંગ ઉપર આજે પીડિત પરિવારોની માંગ ઉપર આ કોંગ્રેસે એમની સાથે એમને આગળ રાખી અને આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. અને ન્યાય યાત્રાની અંદર જે તિરંગો છે, દેશની આન બાન અને શાન, એ તિરંગાના માન સન્માન માટે, માન સન્માન સાથે અને લોકોને યોગ્ય ન્યાય મળે એ આશયથી આજે અત્યારે ન્યાય યાત્રા છે એ પહોંચી છે અહીંયા. ત્યારે હું કહેવા માંગુ છું કે ગઈકાલે જે રીતે ભાજપે તિરંગા યાત્રા કાઢી, એ તિરંગા યાત્રા કાઢતા પહેલા પણ એને જે રીતે ખોટા આક્ષેપબાજીઓ કરી, એ આક્ષેપબાજીઓ બહુ સ્પષ્ટ છે કે ન્યાય જો લોકોને આપવો હોય તો એમાં આક્ષેપબાજી કરવાની જરૂર નથી. રાજકારણ કોને કર્યું કહેવાય એ બહુ સ્પષ્ટ છે. જે પીડિત પરિવારોએ બાર લેખિત માંગ કરી હતી એ બારમાંથી એક પણ લેખિત માંગ સ્વીકાર્યા વગર, બરાબર છે, માત્ર ને માત્ર ભાગલા કરો અને રાજ કરોની જે ભાજપ ભાજપની અંગ્રેજોની નીતિ છે એ નીતિ મુજબ એમણે ભાગલા પાડવાને પીડિત પરિવારોને પણ નથી બક્ષા. પીડિત પરિવારોમાં ભાગલા પાડવા માટે સામ દામ દંડ ભેદ બધી જ નીતિઓ અખત્યાર કરી છે. અમે જે પીડિત પરિવારો અમારી હારે નથી જોડાવા માંગતા એમને સિંગલ ફોન પણ નથી કર્યો કે તમે અમારી હારે જોડાવ. જે લોકો પહેલેથી એમની માંગ હતી કે અમને ન્યાય અપાવવા માટે તમે લડાઈ કરો, એમને સાથે રહી અને અમે લડાઈ કરીએ છીએ.
અન્ય પણ આ યાત્રાઓ છે, જોઈ શકાય છે, આખી યાત્રા જોઈ શકાય છે. લાલજીભાઈ દેસાઈ પણ આ આવી રહ્યા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. લાલજીભાઈ દેસાઈ જે સેવાદળના અધ્યક્ષ છે. લાલજીભાઈ, પંદર થી સત્તર પરિવારો છે જેમણે એવું કીધું કે અમે આ યાત્રામાં નથી જોડાતા, અમને ન્યાય બરાબર મળી રહ્યો છે.
આ મુબારક, એ લોકોને એવું લાગતું કે ન્યાય બરાબર મળી રહ્યો છે, તો માંગણી તો ન્યાયની જ છે. અને અગાઉ તક્ષશિલા, મોરબી અને હરણીકાંડમાં પીડિત પરિવારોની તસ્દી લેવાની સરકાર પાસે સમય નતો, ભાજપના કોઈ નેતા એને મળવા નતા જતા. અત્યારે ભારતીય જનતા પાર્ટીના બધા જ લોકો એમને ઘરે ઘરે જઈને સમજાવે અને ન્યાય આપશો એની ખાતરી આપે, એ ન્યાય આપવાની ખાતરી આપે, ન્યાયમાં સફળ થાય. માંગણી તો આ જ છે, મૂળ વાત ન્યાય મળે એ છે.
આપે
કઈ ન્યાય મળી જાય તોય આંદોલન કરવું છે નહીં, પણ ન્યાય મળવાનો જ હોય તો કામ કરીએ ને. ભ્રષ્ટાચારી અધિકારીઓના બદલે એ લોકો એસઆઈટીમાં તટસ્થ અધિકારીઓની નિમણૂક કરે. એફઆઈઆરમાં જે માત્ર એક સાગઠિયાને ટાર્ગેટ કર્યો છે અને અહીંયા માત્ર એક મોરબીમાં જયસુખભાઈને એમને ટાર્ગેટ કર્યા છે. મોરબી નગરપાલિકા સુપરસીડ કરી, એનો વાંક નતો, સુપરસીડ શું કામ કરી?
હમ
જો સુપરસીડ કરી છે મતલબ કે નગરપાલિકા આમાં ઇન્વોલ્વ છે.
હા,
નગરપાલિકા ઇન્વોલ્વ હોય તો ચીફ ઓફિસર અને એના નગરપતિ, એના કોર્પોરેટર એની સામે એફઆઈઆર થવી જોઈએ.
પીડિત પરિવારમાંથી એકાદ પરિવાર ઉપર આપણે એક વાત કરી છે, તમને કોઈ વાત મળી છે, શું છે આખી વાત?
ભાઈ જો આમાં બધું કહેતો તો કહેતી હતી બધું ચાલ્યા કરે, પણ ભારતીય જનતા પાર્ટી એવી ભયંકર સાજિશ રચનાર પાર્ટી છે. હું જ્યારે ખેડૂતોના જમીનનું આંદોલન લડતો હતો ને ત્યારે મને બધી જ ઓફરો કરેલી, બધી જ ઓફરો, કશું જ બાકી નહીં. પોલિટિકલ પદ, પોલિટિકલ તમને પાર્લામેન્ટથી લઈને અને કોણ શું એના પુરાવા જોશે તો હું આપવા તૈયાર છું. આ બધું જ એ લોકોએ કરેલું જ્યારે હું રાજનીતિમાં નતો એટલે. આવું અનેક લોકો સાથે થયું છે. અને અત્યારના પણ પેલામાં મારા સાંભળવામાં આવ્યું છે એ પ્રમાણે કોઈ એક પીડિત પરિવારને એમણે કોર્પોરેશનની ચૂંટણીની ટિકિટનું એમણે લાલચ આપી છે.
હમ
આ બહુ દુઃખદ કહેવાય આવું હોય તો. આપણે આશા રાખીએ કે આવું ના હોય.
હમ લલિતભાઈ વસોયા પણ આપણી સાથે છે. લલિતભાઈ, શું કહેશો, આ યાત્રામાં સતત જોડાયેલા છો, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પણ છો, આ યાત્રાનું મૂળ છે કદાચ રાજકોટની જે ટીઆરપી ઘટના છે એ છે, શું લાગે છે ન્યાય મળશે?
રાજકોટ ટીઆરપી દુર્ઘટના એક જ નથી, તક્ષશિલા, હરણી બોટકાંડ, મોરબી ઝૂલતો પુલ અને ગુજરાતની અંદર જે જે બનાવો, હોસ્પિટલોની દુર્ઘટનાઓ બની છે એના પીડિતો ન્યાય ઈચ્છી રહ્યા છે અને એટલા માટે લોકોનો અવાજ બની અને અમે આ ન્યાય યાત્રાની શરૂઆત કરી છે. લોકો માટે અને પીડિત પરિવારો માટે અમે ન્યાય માગી રહ્યા છીએ.
જેપી નડ્ડાએ કાલે કીધું કોંગ્રેસ તો નકલી રાષ્ટ્રભક્ત છે.
કોઈની માનસિક સંતુલા બરાબર ન હોય અને ગમે તેવા નિવેદન કરે. આ દેશનો ભૂતકાળ જોઈએ તો આજ ભારતીય જનતા પાર્ટીના મૂળો કે એના વડવાઓ આ દેશને આઝાદી ન મળે એટલા માટેના જે પ્રયત્નો કર્યા છે એ ઇતિહાસ બતાવે છે.
એમણે એવું કીધું કે કોંગ્રેસ ભારત જોડો યાત્રા લઈને નીકળી છે, રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા છે, પરંતુ જેમણે ખરેખર ભારતને જોડ્યું એવા સરદાર પટેલની દુનિયાની સૌથી મોટી મૂર્તિ છે, સ્ટેચ્યુ છે, ત્યાં હજી સુધી એક પણ કોંગ્રેસી નથી આવ્યો.
દેખાવ કોંગ્રેસી તરીકે અમે બધા સરદાર વલ્લભભાઈ પટેલ મૂળ કોંગ્રેસી છે અને આજ ગુજરાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને આ જીવન સરદાર વલ્લભભાઈ પટેલે કોંગ્રેસ માટે કામ કર્યું છે, દેશ માટે કામ કર્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે એવા કોઈ નેતા નથી કે જેના નામે લોકોની વચ્ચે જઈ શકે. એટલા માટે સરદાર વલ્લભભાઈ જે અમારા વડવા છે એનું નામ લઈને આગળ આવવાનો પ્રયત્ન કરે છે.
આ હતા લલિતભાઈ વસોયા. તમામ નેતાઓ છે, મોટા નેતાઓ આપણી સાથે વાત કરીને જણાવ્યું કે આ પરિવાર છે તેને ન્યાય આપવા માટે તેઓ સમર્થ છે ને રાજકોટમાં પણ મોટા કાર્યક્રમનું આયોજન કરવા કરવામાં આવ્યું છે. shaktisinh gohil પણ જોડાવાના છે. જોવાનું રહેશે કે રાજકોટના લોકો છે તે આ ન્યાય યાત્રાને કેટલું સમર્થન આપે છે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.
કોંગ્રેસની આ ન્યાય યાત્રા રાજકોટ પહોંચી તો રાજકોટમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એવા indranil rajyaguru છે, તેમણે ભારતીય જનતા પાર્ટી છે તેમના પર મોટા આરોપ લગાવ્યા હતા. શું કહ્યું હતું તેમણે, સાંભળો.
તપાસના નાટક થાય છે. અહીંયા ભાઈ સાગઠિયાભાઈને પકડ્યા છે એમ એવી રીતના બધી બીનાઓ સુરતની હોય, બરોડાની હોય, મોરબીની હોય કે પાલનપુરની હોય, નાના નાના લોકોને થોડાક દિવસ જેલમાં રહી આવો, વાંધો નથી, બચાવી લેશું કઈ અને પૂરે અને પાછા બહાર કાઢી લે છે. આ સરકાર પાસે આપણી માગણી એ છે કે તમે તો ખાલી ભ્રષ્ટાચાર સ્વીકારનારને પકડો છો, જે ભ્રષ્ટાચાર કરનારાઓને લેનારાઓ ભાજપના આગેવાન છે એને પકડવાની કોશિશ આ સરકાર એને બચાવવાની કોશિશ કરી રહી છે. અને મને જે વાત મળી છે એમાં અહીંયા સાગઠિયાજીએ ભાજપના ખૂબ મોટા આગેવાનોના નામ લીધા છે, પણ આ સરકારના અધિકારીઓ એના નામ લખવાની તસદી નથી લીધી.
એનાથી આગળ સાગઠિયાજીને જેલમાંથી લઈ આવે, પોલીસ સ્ટેશનમાં રાખે અને અહીંયા ભાજપના પૂર્વ ધારાસભ્ય રમેશ રૂપાપરા મળવા જાય અને ભાજપને ખુલ્લેઆમ બચાવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. આની સામે હવે રાજકોટની પ્રજાએ મજબૂત રીતે આ બધા પીડિત પરિવારો સાથે આપણે ઊભું રહેવું પડશે. આ પ્રશ્ન ખાલી આ પાંચ છ જગ્યાના પીડિત પરિવારોની નથી, એનાથી પણ વધારે ચિંતા એ છે કે ભ્રષ્ટાચારમાં ગળા ડૂબા ભાજપ, એના ભ્રષ્ટાચાર માટે હજી અનેક ગુજરાતીઓને કઈ થાય તો એની પરવા એને નથી, એની ચિંતા મને વધારે છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
Lok Sabha ચૂંટણીમાં કોંગ્રેસના એકમાત્ર સાંસદ ગુજરાતથી એવા ગેનીબેન ઠાકોર છે. તેમણે હાલમાં જ સંસદ ભવનમાં જે એક નિવેદન આપ્યું હતું ગૌ માતાને લઈને, તેના નિવેદન બાદ જ્યારે તેઓ બનાસકાંઠા પહોંચ્યા તો અહીં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેવા દ્રશ્યો જોવા મળ્યા તમે પણ જુઓ આ રિપોર્ટમાં.
અને ગૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માનું કે લોકસભામાં ગાય માતાનો અવાજ ઉઠાવ્યા પછી તો પહેલામાં પહેલું કોઈ સ્વાગત કર્યું હોય તો લાખણી તાલુકે કર્યું છે. અને લોકસભાની ચૂંટણીમાં પણ સૌથી તાલુકાની દ્રષ્ટિએ વધારે વધારે લીડ એ પણ લાખણી તાલુકે આપી છે. એટલે લાખણી તાલુકાનો બંને વખતનો આભાર હું દિલથી વ્યક્ત કરું છું. બજરંગબલી હનુમાન દાદા અને ભગવાન કૃષ્ણ કનૈયાને પ્રાર્થના કરું છું કે તમારા બધાની એક સનાતન ધર્મની બધાની જ માગણી હતી કે બેન ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે અને આપણે એને આસ્થાથી માનીએ છીએ ત્યારે એની હત્યા ઉપરનો પ્રતિબંધ આવે, આ કાયદો લોકસભામાં આવે, એવું કઈ થાય એવું લોકસભામાં અવાજ ઉઠે. ચૂંટણી પહેલા ગૌ માતામાં એના આશીર્વાદમાં કેટલી તાકાત છે હું તમને કહું કે જ્યારે શંકરાચાર્યજી થરાદ આવ્યા શ્રવણભાઈ, એ ટાઈમે ચૂંટણી લડવાનું કઈ નક્કી નતું અને એ ટાઈમે શંકરાચાર્યજીએ વાત કરી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, જે અવાજ ઉઠાવશે એનું ગૌ માતાનું કલ્યાણ કરશે અને એને આશીર્વાદ આપશે. સૌથી પહેલા મેં ચાળવા મુકામે કીધેલું કે હજુ નક્કી નથી, પણ તમારા બધાના આશીર્વાદથી, બનાસકાંઠાની જનતાના આશીર્વાદથી લોકસભાની ચૂંટણી લડવાનો મોકો મળશે અને પ્રજાના આશીર્વાદ મળશે, ગૌ માતાના આશીર્વાદ મળશે તો સો ટકા દિલ્હીમાં જઈ અને ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે પાર્લામેન્ટમાં અવાજ ઉઠાવ્યો. અને આપ સૌએ જોયું કે છવ્વીમાંથી છવ્વી ફાઇનલ હતી, પણ આ એક જ ઉમેદવારે જાહેર કર્યું હતું કે ગૌ માતાનો અવાજ હું ઉઠાવીશ. આખા ગુજરાતમાં એક સીટ આવી તો ગૌ માતાના આશીર્વાદ ને આપ સૌના મહેનત મજૂરી,
ગૌ માતા કી જેની બેન, જેની બેન.
આપ સૌએ ખૂબ મહેનત કરી છે. આપણા શંકરાચાર્ય આશીર્વાદ આપ્યા, એમને તો તાલકટોરા સ્ટેડિયમમાં દિલ્હી બોલાવીને શ્રવણભાઈ કિશોરભાઈએ એમણે આખા ભારતના સાધુ સંતો વચ્ચે બોલવાનો મોકો આપ્યો અને ભવ્ય રીતે સન્માન કર્યું. એ મારું સન્માન નથી, તમારા બધાનું સન્માન છે. અને તમારા બધાનું એક માથું, આપણા સૌનું એક આપણું ગર્વ સાથેનું ઉંચકીને ચાલો એવું ગૌરવ એ આપણને સૌને મળ્યું છે. ત્યારે ફરી પણ હું આપ સૌને ખાતરી આપું છું કે જ્યાં જ્યાં ન્યાયલક્ષી મુદ્દાઓ હોય એ અવાજ ઉઠાવીશ. ને નસીબ કેટલા કે લોકસભામાં ભાગ્યે જ બોલવું પડતું હોય છે, અહીંયા એવું ના હોય કે આપણે માગીએ એટલે બોલવા મળે, પણ આશીર્વાદ હોય, ભક્કમ નિર્ધાર હોય અને હૃદયથી બોલવાનું હોય તો એમાં વહીવટી રીતે પણ આપણને મદદ મળી રહેતી હોય. આંગણવાડી વાળાની વાત હોય, ચાંદીપુરા વાયરસની વાત હોય કે ગૌ માતાની વાત હોય, આ પૂરી તાકાતથી લોકસભાના સત્ર દરમિયાન આપણે વાત કરી છે. અને આવનાર સમયમાં જ્યાં તો શરૂઆત છે, જ્યાં જ્યાં જે રીતે ગૌ માતા માટે કે એના મુદ્દાઓ માટે લડવાનું થાય તો એમાં ક્યાંય પીછેહટ નહીં કરું, એની પણ આપ સૌને હું ખાતરી આપું. સમગ્ર બનાસકાંઠાના તમામ ગૌશાળાના સંચાલકો અને તમામ જે ખૂબ મને બે ટાઈમે તાલકટોરા સ્ટેડિયમ ખાતે પણ કીધું હતું કે હું લોકસભાની ચૂંટણી જીતી ત્યારે કદાચ ગુજરાતમાં જે અભિનંદન માટે કરીને ફોન આવ્યા, મારી જનતા, બનાસકાંઠાની જનતા એમને જશ્ન મનાયો હોય, પણ ગૌ માતાની વાત જ્યારે લોકસભામાં કીધી ત્યારે આખા ભારતમાંથી મને ફોન આવ્યા અને બધાએ અભિનંદન આપ્યા અને ગૌ માતાના કામ બદલ એક સારા કાર્ય માટે ફરી એમણે મને શુભેચ્છાઓ પાઠવી. ત્યારે મેં કહ્યું એ પ્રમાણે તમે જે મારા માટે ભરોસો મૂક્યો એ ભરોસો દિન પ્રતિદિન તમને જ્યાં પણ મારા વતી ખાતરી લઈને આવ્યા છો કે નાના મોટા કોઈ પણ કામોમાં જે કાંઈ મારાથી થતું છે એમાં ક્યાંય પીછેહટ નહીં કરીએ. આવનાર સમયમાં ગૌશાળાના સંચાલકોના બધા જ એક બુલંદ અવાજ ઉઠાવે અને એવું ચોખ્ખું કે કે ભાઈ કોંગ્રેસના સંસદ સભ્ય બોલી કહેતા હોય તો તમારા સંસદ સભ્ય કેમ ના બોલી શકે? તમારો ધારાસભ્ય વિધાનસભામાં કેમ ના બોલી શકે? અને ધારાસભ્યને લોકસભાનો સંસદ બોલે એટલે અઢી લાખ લોકો કે વીસ લાખ લોકો બોલ્યા ગણાય. અને એ પ્રમાણે આવનાર સમયની અંદર કોંગ્રેસ હોય, ભાજપ હોય, તમામ પક્ષના પ્રતિનિધિઓ ઉપર એ પ્રમાણેની માંગ, કોઈ સમાજવાદ ઉપર નહીં, કોઈ કોમવાદ ઉપર નહીં, કોઈ જાતિવાદ ઉપર નહીં, કોઈ બીજી વ્યક્તિગત સમસ્યાઓના આધીન નહીં, પણ ગૌ માતાની વાત આવે ત્યારે આપણે સૌ ગૌ માતાને માનવા વાળા છીએ અને એમાં તમામ સાથે રહી જે પણ લડે એને એને મદદ કરીએ અને આવનાર સમયની અંદર એ લડાઈ એક મજબૂતથી કાયદો બને એમાં આપ સૌનું સમર્થન મળે એ શબ્દ સાથે ભાઈ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.